ડેસર તાલુકામાં મહોરમ પર્વની ભક્તિભાવ અને કોમી એકતાની સાથે ઉજવણી કરાઈ. મહોરમ પર્વ નિમિત્તે ડેસર, પાંડુ મેવાસ, અંદ્રખિયા, જાંબુગોરલ ગામોમાં કલાત્મક તાજિયા પ્રસ્થાપિત કરાયા હતા. મુસ્લિમ સંપ્રદાયમાં ઇસ્લામી નવા વર્ષનો પ્રારંભ મોહરમના પહેલા ચાંદથી થાય છે, જેમાં ઇસ્લામ ધર્મના સ્થાપક પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર પુત્ર ઇમામ હુસેનની શહાદતને યાદ કરીને મુસ્લિમ સમુદાયના લોકો મોહરમ પર્વની ઉજવણી કરે છે. પયગંબર એ ઇસ્લામ હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર પૌત્ર હજરત ઇમામ હુસૈન આજ મુહર્રમના મહિનામાં કરબલાના યુદ્ધ ઈસવીસન છસો એંસીમાં પરિવાર અને સાથીઓ સાથે શહીદ થયા હતા. મુહર્રમના દસમા દિવસને યૌમે અશુરાના નામે પણ ઓળખવામાં આવે છે. જો કે મોહરમ મહિનાનો દસમો દિવસ સૌથી વિશેષ પણ માનવામાં આવે છે. તેમને ઇસ્લામના રક્ષણ માટે પોતાનું બલિદાન આપ્યું હતું, ત્યારે આ યુદ્ધ સત્ય અને અસત્ય માટેનું હતું, જેને લઈ દર વર્ષે મુસ્લિમ બિરાદરો ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરે છે. જેને લઈને ડેસર તાલુકાના મુસ્લિમ વસ્તી ધરાવતા ગામો જેમાં ડેસર, પાંડુ મેવાસ, અંદ્રખિયા, જાંબુગોરલમાં મોહરમના મહિનામાં ઠેર ઠેર જીક્ર શરીફ, મિલાદ શરીફ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મસ્જિદોમાં મોહરમ પર્વને લઈ યૌમે આશુરાની નમાઝ અદા કરાઈ હતી. ડેસર, પાંડુ મેવાસ, અંદ્રખિયા, જાંબુગોરલમાં કતલની રાતે ઝુલુસ શાંતિપૂર્ણ માહોલમાં ઝુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. નવમી અને દસમી આ બંને દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા ન્યાજ વહેંચવામાં આવી હતી. દસમીના દિવસે સાંજે તાજિયા ઠંડા કરાયા હતા. ડેસર, પાંડુ મેવાસ, અંદ્રખિયા, જાંબુગોરલ ગામોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ડેસર પોલીસે સારી કામગીરી બજાવી હતી. આમ શાંતિપૂર્ણ માહોલમાં મહોરમ પર્વની ઉજવણી કરાઈ હતી. Bureau report, D S live, Desar.